હાલો મિત્રો, ફૂલ ખાતરીવાળું જવાબદારીવાળું ટ્રેકટર વેચવાનું છે. આવું ટ્રેક્ટર તમને પાછું મળશે નહીં અને એકથી બે કલાકની અંદર જ આ ટ્રેક્ટર વેચાઈ જશે. જયરાજભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરની અંદર ટોટલ કામ કરાવેલું છે. આ ટ્રેક્ટર લીધા પછી તમારે એક પણ રૂપિયાનો ખર્ચો કરવાનો રહેશે નહીં. એન્જિન અને એવરેજની પણ ટોટલ જવાબદારી અને ડોક્યુમેન્ટ કાગળિયાવાળું ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટરની કિંમત જાણીને પણ તમને નવાઈ લાગશે. આ કિંમતમાં તમને ક્યાંય પણ ટ્રેક્ટર મળશે નહીં. તો વહેલી તકે આ ટ્રેક્ટર વેચાઈ જાય તે પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરો અને કોઈ પણ પ્રકારનો દગો કરવાનો નથી. જે કન્ડિશન હશે તે જ કન્ડિશનમાં કહીને તમને આ ટ્રેક્ટર આપવાનું છે. અને જયરાજભાઈને ગમે ત્યારે તમે ફોન કરી અને માહિતી મેળવી શકો છો. ખાતરીવાળું અને જવાબદારીવાળું ટ્રેક્ટર. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. Swaraj સાતસો પાંત્રીસ F E tractor છે. મોડલની વાત કરું તો બે હજારની સાલના મોડલનું આ ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર એન્જિન નેવું ટકા જેવું એન્જિન છે. ટ્રેક્ટરની અંદર અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી અને એવરેજની જવાબદારી, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ પણ કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી કમ્પ્લેટ. ટાયરની વાત કરું તો પાછળના ટાયર આખા એંસી ટકા જેવા ન્યૂ કન્ડિશનમાં ટાયર જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી, ટાયર એકદમ સારા છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ટ્રેક્ટરની ખરીદી કરી શકશો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો જયરાજભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ઘણા ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર વેચાઈ જાય તે પછી જયરાજભાઈના મિત્રો જે આ ટ્રેક્ટર છે તે રૂબરૂ જોવા જાય છે તો તેમને ખોટો ધક્કો થાય છે. તો જયરાજભાઈના કોન્ટેક કર્યા વગર તમે આ ટ્રેક્ટર લેવા અથવા જોવા જતા નહીં. અને ટ્રેક્ટરની બીજી ટોટલ જવાબદારી, ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે. કિંમત માત્ર એક લાખ અને પાસઠ હજાર જે અંદાજિત છે. હજુ કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે અને જવાબદારીવાળું આ ટ્રેક્ટર, કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે અમરેલી, તાલુકો છે લાઠી અને અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો જયરાજભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.